બધું નો સમજાય હારું. અમુક વસ્તુ જીવનમાં સમજાય સારી, અમુક નો સમજાય હારી, અમુકમાં ઉતાવળ હારી, અમુકમાં શાંતિ હારી. તમે બજારે મોટરસાયકલ લઈને હું તમે જાતા હોય અને આડું કૂતરું ઉતરે, આગલા વ્હીલમાં ભટકાય મોટરસાયકલના કૂતરું, અને પછી કૂતરું જે ખાવ ખાવ કરતું જાતું એ નો સમજાય હારું. એ તો આપણે એવું માનીએ છીએ ને કે બિચારું રાયડું નાખતું ગયું, તો ત્રણ ત્રણ પેટીની દેતું જતું હોય તો આપણને શું ખબર? ઈ નો સમજાય હારું. અમુક પૂર્ણ સમજાય હારું, અમુક અમુકમાં ઉતાવળ રાખવી, અમુકમાં શાંતિ રાખવી. એક ખેડૂતનો બળદ બીમાર પડેલો તો ડોક્ટર પાસે ગયો. ડોક્ટર સાહેબ, મારો બળદ બીમાર પડ્યો છે. એટલે આવડી ગોળી દીધી, આવડી આવડી ગોળી, એક ભૂંગળું દીધું આવું. એ કે આ ભૂંગળામાં ગોળી મૂકી અને બળદના મોઢામાં ભૂંગળું રાખી અને તમારે ફૂંક મારી દેવાની હાંજ હવાર, બળદ હાચો હાજો થઈ જાય. હાંજે ખંજવાળતો ખંજવાળતો આવ્યો. ડોક્ટર સાહેબ હાજો કરો. એ કે હું થયું? અરે આખા શરીરમાં ખંજવાળ ઉપડી ગઈ. એ કે પણ તો હું તો ઢોર ડોક્ટર છું. એ કે પણ તમારી ગોળીથી જ. કે મારી ગોળી તો બળદને દેવાની હતી, તારે ક્યાં પીવાની હતી? એ કે મેં આમ ભૂંગળું બળદના મોઢામાં નાખીને અંદર ગોળી મૂકીને ફૂંક મારવાની તૈયારી કરી તા બળદે ફૂંક મારી દીધી. તો એ કે મારે ગળાઈ ગઈ એમ. અમુક ઠેકાણે ઉતાવળ જોઈ પશુની હામી. એ કે તારે વેલું ફૂંક મારી દેવાની હતી ને, કે મોઢું આમ રાખવું હતું. અમુકમાં ઉતાવળ હારી, અમુકમાં શાંતિ હારી. એક ખેડૂતનો બળદ બીમાર પડ્યો તો બીજા ખેડૂત ડેલીએ જઈને કે તળસી પટેલ, કે હા, કે બે મહિના પહેલા તમારો બળદ બીમાર પડ્યો તો તમે શું કર્યું હતું? કે મેં બે લીટર કેરોસીન પાયું હતું. કા ભાઈ એટલું કર્યું તો ઓલો ડેલીયાથી મુઠ્ઠી વાળી ગયો, બૂમ કરતો ઘરે. ઓલો ડેલિયા બહાર આવીને જોયું કે એટલી વારમાં કાંઈ વાંધો નહીં, બિચારો વયો ગયો. લ્યો ઘરે આવીને બે ત્રણ દી પછી ઓલો રોતો રોતો આવ્યો ઈર્ષાળુ. ઈ કે કાં પણ? ઈ કે તારો બળદ બીમાર પડ્યો તો તે હું તને પૂછવા આવ્યો તે હું કીધું કેરોસીન પાયું? કે મેં પાયું તું. તો કે મારાને મેં પાયું, મારો બળદ મરી ગયો. ઓલો કે મરી મારો ગયો તો પણ તું સાંભળતો ને, હું કેવા ડેલી સુધી આવ્યો તા તું દેખાતોય નતો. અમુક વસ્તુમાં ઉતાવળ રાખવી, અમુક વસ્તુમાં શાંતિ રાખવી. જીવન બહુ એવું છે. હું આંટી આવી જાય ને દોરાથી બેન કઈ સીવતા હોય આંટીનું ઘૂંસણામાં એને ધીરે ધીરે ઉકેલો ને તો ઉડે ને ઘૂંસુમાં ઝીકું દેતા જાય તો એ ઘૂંસું કોઈ ગાંઠું પડી જાય, પછી બીજું કોક આવે નથી ને એ દોરાને કાપવો પડે, કાપવો પડે, કાપવો પડે. જીવનની ઘૂંસું ધીરે ધીરે નીકાળી જાઓ અને આગળ વધે જાઓ. પણ એ ઘૂંસુને કાઢવા વાળો દ્વારકા વાળો છે. અને મારા મનુભાઈને પણ આ રચના બહુ ગમે. અને મારે આજે સમગ્ર ગુજરાત નહીં, વિશ્વમાં કોઈ ગુજરાતી ડાયરો હોય કે ગરબા હોય ત્યાં મારું આ ગીત ગવાય છે. એટલા માટે અરે ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, દ્વારિકાના દેવની તો વાત જ નો થાય. હા, મારો ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, મારા દ્વારિકાના ઠાકરની વાત જ ના થાય, ના થાય. હા, આહા આહા સરકારે હાલો આ બધે હાલો. ચરણો પખાળે જ્યાં સાગર ગંભીર, નિર્મળ જ્યાં ખળખળતા ગોમતીના નીર, નેજો ઠાકર નો જ્યાં આબે લહેરાય, મારા દ્વારિકાના ઠાકરની વાત જ ના થાય. નાથા મીઠુડી ધરતી, મીઠુડી ધરતી, મીઠુડી ધરતી, મીઠુડી ધરતી, મીઠુડી ધરતીના મીઠા ભગવાન, દરિયાના ફળિયામાં મીઠા ભગવાન. સીતારામ સીતારામ, જય મા ઉમિયા, જય મા ઉમિયા. આહા ભાગ્યશાળી ચારણ નો ભીમરાણા દેહ, દેહુર ઘાંઘણિયાનો ડોલરિયો દેહ, અવતારી જન્મી જા મોગલ ગાય, મારા દ્વારિકાના દેવની તો વાત જ નો થાય. અને મીઠુડી ધરતી બોલ્યો એટલે આજે જ આપણા યશસ્વી વડાપ્રધાનજી દ્વારકામાં ગયા, દરિયામાં ડૂબકી મારી. બોતેર તોતેર વર્ષનો ભાભો આવી રીતે ડૂબકીયું મારે અને આમ સતત તમે વિચાર તો કરો, એક તાલી મોદી સાહેબ કે લીએ બનતી હે યાર, નાની વસ્તુ નથી. આવો સવારના છ વાગ્યાના બહબાટીયું. હું લાડમાં પ્રેમથી ભાભો કહું છું એને, બાકી હકીકતમાં ભાભો નથી. પ્રતિષ્ઠા રામ પ્રતિષ્ઠા મંદિરની પ્રતિષ્ઠા વખતે દિવસના બધા ઘાટ ઉપર એકવી વખત કળહ નાખ્યા માથે નાતા નાતા. મેં કીધું જુવાન આદમી નટાણે એકવી ત્યાં એવી ટાઈટમાં જઈને નાખતી હોય ને તો સીધો દવાખાને લઈ જવો પડે, મને ચાલુ થઈ ગયું છે કે. હા, કઈ તાકાત કામ સનાતનની તાકાત શું છે આ એ તમે જોવો. આ તો બધાને માનવું પડે છે. હવે હમણાં વિડીયો હિમાલયમાંથી એક આવ્યો, એક સાધુ નવ દીથા બેઠા છે બરફમાં અને ધ્રુજતાય નહીં કાંઈ નહીં, એકદમ યોગ કરે છે. ઈ ઓલા કે ઓ my God, એને ખબર પડી કે આ તો છે, તમે અંદર ઉતરો તો ખબર પડે આ તાકાત સનાતનની છે. અને એના માટે આપણે બધાને ભેળું થવું પડશે, એના માટે કરવું પડશે. એટલા માટે આ વાત જોધાને મૂળુના દબરા કે જો વાઘેરના ફાલાએ તોડ્યો તો અલબેલો મરદાને ગોખો રંડાય, મારા દ્વારિકાના દેવની તો વાત જ નો થાય. મેલડી ડોકલે રમવા આય, દીવડા જગમગ જગમગ થાય. અને શ્રદ્ધા હોય, તમારો વિશ્વાસ હોય તો આવે. એવું જ મારું એક અદ્ભુત ગીત, એકાદ કડી. સનાતન ધર્મના હારા કામ થાય, મારા ભારતમાં જુઓ હવે ભગવો લહેરાય. અયોધ્યા રાઘવનું મંદિર બંધાય, આ નવલો ઇતિહાસ લખાય, ધર્મની જીત હવે સાચી કહેવાય, મારા ભારતમાં જુઓ હવે ભગવો લહેરાય.